અંકલેશ્વર સેન્ટરમાં પાંચથી વધુ શાળામાં સીબીએસઈની ધોરણ દસની પરીક્ષાનો પ્રારંભ થયો છે. અંકલેશ્વર કેન્દ્રમાં નેત્રંગ, અંકલેશ્વર, વાલિયા, કોસંબા સહિત તાલુકાની શાળાના વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા કેન્દ્રો ઉપર સમયસર પહોંચી ગયા હતા. પરીક્ષા કેન્દ્રો ઉપર શાળા સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓને આવકાર આપવામાં આવ્યો હતો. સમયસર પરીક્ષા શરૂ થતાં વાલીઓ હાશકારો અનુભવ્યો હતો. પ્રથમ અંગ્રેજી પેપર હતું, જે વિદ્યાર્થીઓ દ્વારા સરળ રહેતા વિદ્યાર્થીઓમાં ખુશીની લહેર પ્રસરી જવા પામી.
શું નામ છે આપનું?
Nupur Detha.
કઈ સ્કૂલમાં ભણો છો?
Aditya Birla public school, Kosamba, Kutch.
આજે બોર્ડની એક્ઝામ આપી છે, કેવું રહ્યું પેપર?
સારું રહ્યું.
શાનું પેપર હતું?
ઇંગ્લિશ.
ઇંગ્લિશ. કેવી મહેનત કેવી રહી તમારી?
સારી રહી હતી.
મહેનતનું પરિણામ કેવું આવશે?
એ તો હવે જેવું આવે એવું, મેં મહેનત તો ફૂલ કરી હતી, હવે તો સારું જ જશે, એમ તો સારું રહ્યું છે.
ભવિષ્યમાં આગળ શું વિચાર્યું છે?
અમ, હજી તો કંઈ વિચાર્યું નથી, હવે વિચારવાનું છે હવે.
સ્ટાર્ટિંગમાં પેપર કેવું હતું?
સ્ટાર્ટિંગમાં પેપર તો ઇઝી લાગતું હતું, બટ ફર્સ્ટ જે પેરેગ્રાફ હતું એ થોડું હાર્ડ હતું, બટ થઈ ગયું.
થઈ ગયું.
હા,
પેપરનું પૂરેપૂરું પરિણામ આવશે ખરું એવું લાગે છે?
હોપ તો છે.
મારું નામ મોહમ્મદ છે, મેં સીએમાં ભણું છું, ચંદ્રબાલા મોદી. આજે અમારું અહીંયા બેઝ હતો, અમારે પીપી સોનીમાં એક્ઝામ આપવાની હતી. એક ક્વાઇટ ઓબ્વિયસ છે કે પહેલાં પહેલાં અમને એન્ઝાયટી લાગી, પહેલાં પહેલાં અમને પ્રેશર આવ્યું, પણ પછી જ્યારે પેપર જોયું અમે ઇંગ્લિશનું, it it was a quite easy paper. બહુ ઇઝી પેપર હતું અને બહુ સારી રીતના ગયું. તો સેવન્ટી અપ આવી જશે.
મહેનત કેવી રહી?
મહેનત બરાબર છે, પ્રાર્થના કરજો.
મારું નામ યુગ પટેલ છે અને આજે મેં બોર્ડની એક્ઝામ આપી છે અને મને લાગતું હતું કે એકદમ હાર્ડ હશે, પણ એકદમ ઇઝી હતું અને મારું એકદમ મસ્ત પેપર ગયું છે.
શાનું પેપર હતું આજે?
ઇંગ્લિશનું.
તમારી મહેનત કેવી રહી?
આમ સારી હતી મહેનત તો.
મહેનતનું પરિણામ કેવું આવશે?
હા, સારું આવશે.
સારું આવશે.
હા,
એટલે નિર્ભય છો કે આશાવાદ છો?
નિર્ભય.